મન્સુરિયમ. કેશુબેન આજ મજા બગડી ગઈ છે. સો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે આપણે જાગી ગયા છીએ અને વહેલા જાગી ગયા. જો હજી આપણે 20 મિનિટની વાર છે, તો આપણે અત્યારે છે ને ઘડી બેસીએ, રીલ બિલ જોઈએ, કંઈક નવું ટોપિક બોપિક ગોતીએ કે આ શું કરવાનું છે એ. મારા મમ્મીને એ ઓલી રૂમમાં બધે સાફ સફાઈ કરે છે, એટલે ખાઈ લીધું છે ને હવે બધા એવા ઠામડા ધોવાનું કાઢે છે. ને આજ તો કેશુબેનને 7 વાગે જવાનું છું, કેમ કે એને પરીક્ષા એટલે સ્કૂલમાં છે ને રાઉન્ડ ટેસ્ટ ચાલે છે, એટલે એ આજે 7 વાગી ગયા. પણ એટલે રાઉન્ડ ટેસ્ટ પૂરી થઈ ગઈ ને એટલે 7 વાગી ગયા, નકર રોજ છે ને 8 વાગે જતા. તો કંઈ નહીં, આપણે કંઈક હવે ટાઇટલનું વિચારીએ ને પછી ક્લાસીસ નીકળીએ. મિત્રો, અત્યારે આપણે ક્લાસીસથી આવીને ખાવા બી જશે ને ખાવામાં શું છે? આપણે ઓળો, પાપડ, રોટલી, આ રીંગણાનું શાક છે. જો કે આપણને નથી ભાવતું, એટલે આપણે ઓળો ખાવાનું છે, તો આપણે આ ખાઈ લઈએ. ચાલો ખાવા મળીએ પહેલાં. તો મિત્રો, અત્યારે આપણે ક્લાસીસ સાથે 7:30 વાગે વહી આવ્યા હતા અને અત્યારે 8 વાગ્યા છે. અને ખાવામાં શું છે ખબર છે? મંચુરિયમ. નાસ્કી બેને છે ને એ ઉસે સબ કુછ દુખ રહા હે, इसलिए उसका મોઢા પડ ગયા હે. ને સા થેપલા ને સા, તો એવું ખાવાનું છે. શાક બાક નથી ખાવાનું આજ આપણે. હા, અમારે કેશુબેન આજ મજા બગડી ગઈ છે. કા મા બેન કા ચાન ચીચુ. તો કઈ નહીં, હાલો આપણે જમીન લઈએ. મિત્રો, અમે જમીન ચારો ન ઊભા થઈ ગયા હતા. પછી મેં અત્યારે જો હું 11 વાગે ક્લિપ બનાવું છું, એટલે હાડી હકલી નાખી છે. બ્લોગની ક્લિપ ઉતારતા ભૂલાઈ ગઈ, કેમ કે અમારા માસીભાઈ આવ્યા હતા, રોહિતભાઈ, તો એના વાળા હું ક્લિપ ઉતારતા ભૂલી ગયો. હા, એટલે હાડી મેં હકેલી નાખી છે. ઘડી ફાંકા મારતા ગયા ને અમે વાતો કરતા ગયા ને એટલે હાડી હકલાઈ ગઈ. એટલે બંડલ કરી નાખે. ઠાકે કેમ ગયો ખબર છે? નીચે થઈને આવ્યો તો કોકે ગલેરીનું તાળું છે ને, ત્યાં ઓલે ગલેરી જાળીમાં તાળું બહારથી કોકે દઈ દીધું, તો એમાં હાથ નાખી નાખીને ખોલ્યો ને કોણ હોય કોને ખબર. તો કઈને આ પેલા બંડલ કરી નાખીએ. આપણે અત્યારે બંડલ કરી નાખ્યા છે અને મારી મમ્મી જો અહીંયા એક બંડલ કરે છે છેલ્લું. આ બે બેનો અત્યારે સુઈ ગયું, જો બે ફૂલ નીંદરમાં છે. મારું રાધા કૃષ્ણ જોવા છે અને આપણે બંડલ કરીને નેવરા થઈ ગયા છે. ને હવે જે એક બે ક્લિપ બનાવી એડિટિંગ કરશું, આડા ઓલું કરે ત્યાં ને પછી આ બંડલ હારવાના છે. હવે કિશુબેનને છે ને આજ મજા જેવું નથી ને હાથ પગમાં દુખે, કેમ કે ઓલા એનસીસીમાં જાય ને એટલે તો પછી એના હાથ પગ દુખે, બેન થાકી ગયા હતી, વહેલા હોઈ ગયા ને હવે આપણે આગળ હુઈ જવાનું છે. કાલે વહેલા હોઈ ગયા હતા, આ જો 11:30 વાગી ગયા. આવું નવું વાયલા કરે. આમ જો બધી છે, મેં આ સાડી કેટલી હેગલી છે, આ બધી પીળી દેખાય, પછી આ હેગલી થઈ ને આ બનાવવાની છે. બસ જો આ એટલે સાડી બની જાય ને પછી આ એટલી બની જાય. આ તો કંઈ હકેલવાનું ન હોય, પણ આ એટલી જે ખૂણામાં તમને દેખાય છે ને એટલી બની જાય ને એટલે પછી આપણે સાડીઓ નથી લાવવાની. પછી અમારે જે થોડી ઘણી ખરીદી બાકી છે એ કરવાની છે. ને આ છે શનિવાર ને કાલ થાય છે રવિવાર, એટલે કાલ અમારે રોહિતભાઈને લઈને મારે બૂટ લેવાના છે, લગભગ કપડાની જોડી એક લેવાની છે ને જેવા સસ્તા સાદા બૂટ મળશે એવા એક બે જોડી લેવું, એકાદી જોડી કપડાને લેવું. આપણે લઈને જવાના હતા રાહુલને ને રોહિતને બે પણ લઈને જવાના, પણ રાહુલભાઈ આજે એને ફ્રેન્ડના લગ્ન છે તે એને ત્યાં ગયા છે ને કાલે રોહિતભાઈને લઈને આપણે બધી ખરીદી કરવા જાવું. તો કાલે લગભગ બ્લોગ બને તો બને, એટલે બનશે તો ખરા જ, આમ તમને છે જ મજા આવશે એમ કે અમારે હાટો ટાઈમ તો કાઢ્યો એમ. નકર આ છે ને હું ક્લાસીસ જાઉં ને આખો દી કામે વયો જાઉં ને વ્લોગ ન બને સરખો ને તમને જોવાની ન મજા આવે. બસ જો આવી રીતના વાતો કરતો રહો એટલે તમને ન મજા આવે. પણ રવિવાર હોય તે જરીક તમને વળી વ્લોગમાં મજા આવે, કેમ કે ઘડીક રોનક થાય, મજા આવે તમને જોવાની. ને હમણાં દેહમાં જાઉં ને એટલે તમને મજા આવશે. હવે 7-6 દી કાઢવાના છે તમારે, બાકી મોજ જ આવશે જ્યાં સુધી દેહમાં રહેવું ત્યાં સુધી. મિત્રો, આ વિડીયોને અહીંયા પૂરો કરજો. તો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારે કિસુબેન જાગી જજો. તો કાંઈ નહીં, મળીએ છે કાલના વ્લોગ એટલે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.